ચાલો આજે મમરાના લાડુના બદલે કંઈક અલગ શેપ બનાવીએ, એટલે બાળકોને ખાવાની સરળતા પણ રહે અને ખાવાની મજા પણ આવે. તો મારી ચેનલ Food with Falguniને સબસ્ક્રાઈબ કરી દો અને પાસે આવેલા બેલનું બટન દબાવીને ઓલ પર ક્લિક કરી દો, એટલે જ્યારે જ્યારે હું નવી રેસીપી મૂકું એટલે તમને તરત જ નોટિફિકેશન મળે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીં મેં આ વાડકીના માપથી ત્રણ વાડકી મમરા લીધા છે અને એને ચાળી લીધા છે. હવે એને ધીમા ગેસ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના. તમે નવું પેકેટ ખોલો અને મમરા ક્રિસ્પી હોય છતાં પણ એને થોડીવાર શેકવાના, જેથી એમાંનું મોઇશ્ચર ઉડી જાય. આ રીતે દબાવતા તૂટે એટલે ગેસ બંધ કરી દેવાનો અને એને સાઈડ પર મૂકી દેવાના. હવે મમરાની ચીકીને આપણે પ્લેટફોર્મ ઉપર જ વણીશું, તો એ જગ્યાને સાફ કરીને એને ઘીથી ગ્રીસ કરી લેવાની. હવે એક પેનમાં જે વાડકીના માપથી આપણે મમરા લીધા હતા એ જ વાડકીના માપથી એક વાડકી ગોળ લઈશું. આપણે ત્રણ વાડકી મમરા લીધા હતા, તો એક વાડકી ગોળ લેવાનો, એટલે ત્રીજા ભાગનો ગોળ લેવાનો. આટલા ગોળથી મમરા સારા એવા મીઠા બનશે, પણ જો તમને ઓછી મીઠાશ પસંદ હોય તો ગોળ થોડો ઓછો કરી લેવાનો, એટલે બે ત્રણ ચમચી ગોળ ઓછો નાખવાનો. હવે એમાં એક ચમચી ઘી ઉમેરીશું અને મીડિયમ આંચ પર ગોળને ગરમ કરીને આપણે ગોળનો પાયો તૈયાર કરીશું. ગોળ સરસ રીતે ઓગળી ગયો છે અને મીડિયમ આંચ પર બે ત્રણ મિનિટ ગરમ કર્યા પછી આપણે એનો પાયો ચેક કરીશું. ગોળમાં આ રીતે બબલ્સ આવે અને ગોળ ફૂલવા માંડે એટલે આપણે એક વાડકીમાં પાણી લઈ એમાં થોડો ગોળ ઉમેરીશું અને એને ઠંડો કરીને ખેંચી જોઈશું. જો ખેંચતા એ તૂટી જાય તો સમજવાનું કે આપણો ગોળનો પાયો તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે ગોળ હજી ખેંચાય છે, તો એનો મતલબ એમ છે કે હજી આપણે એને થોડો ગરમ કરવો પડશે. આ રીતે બે ત્રણ મિનિટે પાયો ચેક કરતા રહેવાનું અને હા, જ્યારે જ્યારે તમે પાયો ચેક કરો ત્યારે ગેસ બંધ કરી દેવાનો, જેથી જો પાયો તૈયાર થઈ ગયો હોય તો ગોળ ઓવરકુક ન થઈ જાય. હજી પાયો તૈયાર નથી તો આપણે એને ફરીથી ગરમ કરીશું. ફરીથી બે ત્રણ મિનિટ ચેક કર્યા પછી હવે તમે જોઈ શકો છો કે ગોળ આપણો ખેંચતા તૂટે છે. એનો મતલબ એમ છે કે હવે ગોળનો પાયો તૈયાર છે. તો હવે ગેસ બંધ કરીને એમાં મમરા ઉમેરી દેવાના અને સારી રીતે મિક્સ કરી દેવાના. મમરા મિક્સ થઈ ગયા પછી ત્રીજા ભાગના મમરા આપણે પ્લેટફોર્મ ઉપર લઈ લઈશું. તો જે ભાગ આપણે પ્લેટફોર્મનો ઘીથી ગ્રીસ કર્યો હતો એના ઉપર ત્રીજા ભાગના મમરા લઈ લઈશું. આ બધી પ્રોસેસ ખૂબ જ ઝડપથી કરવાની હોય છે, કારણ કે મમરા તરત જ ઠંડા થઈ જતા હોય છે અને ઠંડા થતાં તરત જ કડક થઈ જાય છે. અને બાકીના મમરામાંથી આપણે જુદા શેપની ચીકી બનાવીશું તો એને અત્યારે ઢાંકીને મૂકી દેવાના, જેથી એ કડક ન થઈ જાય. હવે આ મમરા ઠંડા થાય એ પહેલાં જ આપણે હાથથી શેપ આપી દઈશું અને ત્યાર પછી છરી વડે એના પીસ કરી લઈશું. એ પહેલાં મેં અહીં થોડી બદામની કાતરી લીધી છે અને એને ફૂડ કલરમાં રગદોળીને કલર આપી દીધો છે અને થોડી બદામની કાતરી સફેદ જ રાખી છે એટલે દેખાવમાં સરસ લાગે. હવે એને વાડકીથી પ્રેસ કરી દઈશું એટલે એ મમરા સાથે સરસ રીતે ચોંટી જાય. હવે મમરાની ચીકીના છરી વડે કાપા પાડી લઈશું. તો તમને જે શેપ ગમતો હોય એ શેપના કાપા કરી લેવાના. મેં અહીં આ રીતના ચોરસ ટુકડા કર્યા છે. હવે આપણે ગોળ શેપની ચીકી બનાવીશું. તો એના માટે અહીં મેં વાડકી લીધી છે અને વાડકીને ઘીથી ગ્રીસ કરી લીધી છે અને દરેક વાડકીમાં બદામ પાથરી દીધી છે. તમે બદામના બદલે કોઈ પણ ડ્રાયફ્રૂટ લો તો ચાલે અને ડ્રાયફ્રૂટ ન લો તો પણ ચાલે. હવે વાડકીમાં ગોળવાળા મમરા પાથરી દેવાના અને બીજી વાડકીથી પ્રેસ કરીને સેટ કરી દેવાના. તો આ રીતે એક સરસ ગોળ શેપ મળી જશે. હવે બાકીના મમરામાંથી આપણે લાડુ બનાવી દઈશું. હાથને સાધારણ પાણી અથવા ઘીવાળો કરીને તમને જેવડા જોઈએ એવડી સાઇઝના લાડુ વાળી લેવાના. અને મમરા જો ઠંડા થઈને કડક થઈ ગયા હોય તો એને ગેસ ચાલુ કરીને સાધારણ ગરમ કરી લેવાના, અથવા તમારી પાસે માઇક્રોવેવ હોય તો દસ સેકન્ડ માટે માઇક્રોવેવ કરી દેવાના એટલે પાછા સરસ ગરમ થઈ જશે. તો આ ત્રણ અલગ અલગ શેપના મમરાના લાડુ જોઈને બાળકો અને મોટા બધા ખુશ થઈ જશે. રેસીપી જો ગમી હોય તો લાઈક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.